તો યાત્રાધામ અંબાજી ખાતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના બાવનમાં બે દિવસીય શૈક્ષણિક અને વહીવટી અધિવેશનનો પ્રારંભ થયો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે અંબાજી માતાના દર્શન કરી શ્રેષ્ઠ શાળા અને આચાર્યનો એવોર્ડ જીતનારા શિક્ષકોનું સન્માન કર્યું. શિક્ષણ મંત્રીએ કહ્યું, બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણમાં શિક્ષણ અત્યંત મહત્વનો ભાગ ભજવશે. રાજ્યમાં શિક્ષકોના સહયોગથી સ્માર્ટ ક્લાસીસથી લઈને અન્ય તમામ કામગીરી શિક્ષણ વિભાગ સુંદર રીતે કરી રહ્યું છે. નવી શિક્ષણ નીતિના યોગ્ય અમલીકરણ થકી દેશની યુવા પેઢીનું યોગ્ય ઘડતર થવાનો આશાવાદ શિક્ષણ મંત્રીએ વ્યક્ત કર્યો હતો.
સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ચોત્રીસ વર્ષ પછી જે નેશનલ એજ્યુકેશન પોલિસી નવી જે મૂકી છે, એનું તમામ એનું પાલન થાય અને એનું ઇમ્પ્લિમેન્ટ થાય એના માટે આજે પૂરા ગુજરાતનો આચાર્ય સંઘનો આજે વહીવટી અને શૈક્ષણિક સેમિનાર છે. એમાં બે દિવસ ચિંતન મનન થશે અને સાથે સાથે જે કંઈ પ્રશ્નો શિક્ષણના હોય, વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, શિક્ષક મિત્રોના પ્રશ્નો હોય, કોઈ નવું નવું ઇમ્પ્લિમેન્ટ કરવાનું હોય, એ તમામ પાસાનું આજે ચિંતન મનન થશે.
અમે ત્રણસો રજાનું રોકડમાં રૂપાંતર એ એની ફાઇલ અમારી તૈયાર છે, શિક્ષણ મંત્રીએ સ્વીકારેલું છે, એ પણ બી થવાનું છે. અમને ફાયદાનું રક્ષણ આપીએ એમાં એકસો વીસ દિવસ નો વચ્ચેનો બ્રેક છે, એ બ્રેક દૂર કરવાની પણ બી અમારી વાત છે. અમને ગ્રાન્ટેડ શાળામાં સ્માર્ટ ક્લાસ મળે, અમને અમારા કોમ્પ્યુટર મળે એવી વ્યવસ્થા કરવાની પણ બી વાત છે. અમારી જૂની પેન્શન યોજના અમને મળે અને બે હજાર પાંચ પહેલાના જે શિક્ષક મિત્રો છે એને પેન્શન અમારું સરકારે સ્વીકાર્યું છે, એ અમારો અગત્યનો પ્રશ્ન છે, એ પણ બી સોલ્વ થાય એના માટેની અમે આજે ચર્ચા કરવાના છીએ.